surat શહેરમાં ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ કરવા અને સાથે સાથે રોંગ સાઈડે જતા વાહન ચાલકોને અટકાવવા માટે પોલીસ સાથે કેટલાક યુવાનો પણ જાગૃત માટે આગળ આવ્યા છે. ત્યારે વરાછા અને કાપોદ્રા વિસ્તારમાં જાગૃત નાગરિકો દ્વારા હાથમાં બેનરો સાથે રોંગ સાઈડે જતા વાહન ચાલકોને અટકાવવા અપીલ કરી હતી, જેને લઈને યુવાનોની આ કામગીરીને લોકોએ સરાહના કરી છે. સુરતમાં રોંગ સાઈડે જતા વાહન ચાલકો ટ્રાફિકની સમસ્યાની સાથે સાથે અકસ્માતે પણ આમંત્રણ આપતા હોય, જેથી કેટલાક સમયથી પિયુષ ધાનાણી નામનો ઈસમ રોંગ સાઈડે જનાર વાહન ચાલકોની ગાડીની ચાવી કાઢી લેતો હોય, જોકે તેની કામગીરીને કેટલાક લોકોએ વિરોધ કર્યો હતો અને થોડા સમય પહેલા તેને માર પણ માર્યો હતો. જોકે આવી જ રીતે અન્ય યુવાનો પણ ટ્રાફિક જાગૃતિ કામ કરે છે, પરંતુ ગાંધી માર્ગે લોકોને અપીલ કરતા આ યુવાનોની કામગીરીને લોકોએ વખાણી હતી. હાથમાં બેનરો સાથે યુવાનો રોંગ સાઈડમાં જતા વાહન ચાલકોને અટકાવવા અપીલ કરવા જોવા મળ્યા હતા, જેથી લોકોએ પણ તેઓની કામગીરીને બિરદાવી હતી અને તેઓ દ્વારા કોઈ પણ જબરજસ્તી ન કરાતી હોય, જેથી લોકોએ આ યુવાનોને સપોર્ટ કરવો જોઈએ તેમ પણ જણાવ્યું હતું. અને રોંગ સાઈડમાં જનારાઓ પણ આ યુવાનોને જોઈ પરત ફર્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.